સૂતરના 10 તાર લઈ દરરોજ એક વાર્તા કરી એમ 10 દિવસ સુધી વાર્તા સાંભળવી. 10 ગાંઠ વાળવી. આ સૂતરના તારને નવા કપડામાં રાખવા, સાથે ઘઉં, સોપારી અને પાવલી પણ મૂકવી. દસમે દિવસે આ વ્રત ઉજવાય છે. ભાદરવા સુદ ત્રીજને દિવસે ઉજવવા માટે લાપસી અથવા તો ઘઉંના લોટના ઢોકળા પણ કરાય છે. આ પાટલા પર ત્રાંબાના કળશને મૂકી તેની સાત દિશામાં ચારે તરફ કંકુના ચાંદલા કરવા. ત્યારબાદ તેના પર વડલાનો ત્રેખડો મૂકી દરેક પાંદડા પર કંકુના ચાંદલા કરવા. દીવો કરવો, અગરબત્તી વગેરે કરી પોટલીમાં રાખેલ ઘઉં ધરવા. પૈસાને પણ કંકુનો ચાંદલો કરવો. દીવો જ્યાં સુધી જમી ન લઈએ ત્યાં સુધી ચાલુ રાખવો. છેલ્લે નળ રાજાની વાર્તા સાંભળવી અથવા તો વનડિયા દેવની વાર્તા સાંભળવી. આ વ્રતની પૂર્ણાહુતિ કરી ભરેલા ઘઉં ઓગળી જવા દઈ જય દશામાં. ભરેલા ઘઉં ઓગળી જવા.
જય
હા. જય દશામાં. જય દશામાં કરી વ્રત પૂર્ણ કરવું. તે દિવસે એકટાણું કરવું. વાર્તા, નળ રાજાની વાર્તા. શ્રાવણ મહિનો આવ્યો. વદ નોમનો દિવસ હતો. બહેનો બધા દશામાનો દોરો લે. એ જ ગામમાં નળરાજા અને દમયંતી રાણી રહેતા હતા. દમયંતી રાણીએ બહેનોને આ દોરા લેતી જોઈ એટલે એમણે તરત જ પોતાની દાસીને આ વ્રત વિશે પૂછવા માટે મોકલી. દાસીએ આવીને વાત કરી, બહેનો બધા દશામાનું વ્રત કરે છે. રાણીએ પણ આ દોરો લેવા માટે દાસીને કહ્યું અને રાણીએ પણ આ દશામાનું વ્રત લીધું. રાણીએ તે દોરો હાથમાં બાંધ્યો. એક દિવસ રાજા અને રાણી બંને બેઠા હતા ત્યારે રાણીના હાથમાં દોરો બાંધેલો જોઈ રાજાએ પૂછ્યું કે રાણી, આ દોરો શેનો છે? રાણીએ કહ્યું, આ દોરો તો દશામાનો છે. રાજાએ કહ્યું, આ દોરો લેવાથી શું ફાયદો થાય? રાણીએ કહ્યું, આ દોરો લેવાથી ધન, ધાન્ય, રાજપાટ, પુત્ર, પૌત્રાદિ વગેરે અને પ્રકારના સુખ પ્રાપ્ત થાય છે. રાજાએ કહ્યું, આપણી પાસે આ બધું છે, આપણે આ દોરો નથી લેવો. છતાં રાણી ના માન્યા અને દોરાની પૂજા કરવા લાગ્યા. એટલે એક દિવસ રાજાએ ગુસ્સે થઈ એ દોરાને બાળી નાખ્યો. આથી દશામાં કોપાયમાન થયા. રાજપાટ, ધન, દોલત બધું લૂંટાઈ ગયું. રાણી સમજી ગઈ કે આ બધું દશામાના કોપને કારણે થાય છે. રાજા રાણી એ ગામની બહાર કામ શોધવા માટે નીકળી પડ્યા. અવળી દશા થવાને કારણે કોઈ પણ તેને ઓળખતું નથી. આગળ ચાલતા ચાલતા બંને થાકી ગયા એટલે નદીને કાંઠે આવીને બેઠા. ત્યાં એક માછીમાર હતો. તેને રાજા કહે, ભાઈ, અમે બહુ ભૂખ્યા છીએ, અમારા વતી ઝાડ નાખને. માછીમારે ઝાડ નાખી તો તેના ઝાડ તૂટી ગઈ અને મરેલું માછલું આવ્યું. એટલે માછીમાર રાજા રાણી પર ગુસ્સે થયો, તમે કોઈ પાપી માણસ છો, મારા આખા વર્ષની આજીવિકા ભાંગી ગઈ, હવે શું કરીશ?
બસ.
રાણીએ મરેલું માછલું લઈ ત્યાંથી કલ્પાંત કરતા આગળ ચાલ્યા. ત્યાં એને એક શિકારી સામે મળ્યો. શિકારીને રાજા કહે, અમારા વતી તીર કામઠું માર, મરેલો મોર આવે તો અમે શેકીને ખાશું. પારધીએ જ્યાં તીર માર્યું ત્યાં તો મરેલો મોર આવ્યો અને તેમનું તીર કામઠું તૂટી ગયું. તેથી પારધી પણ કહેવા લાગ્યો, તમે કોઈ ગોઝારા લાગો છો, મારું તીર કામઠું તૂટી ગયું. રાણી સમજુ હતી, તે તરત જ સમજી ગઈ કે જેની દશા માઠી હોય તેનું બધું જ અવળું થાય. મનમાં ને મનમાં દશામાને યાદ કરતી હતી અને બંને જણા મરેલું માછલું અને મરેલો મોર લઈને આગળ ચાલ્યા. ચાલતા ચાલતા કુંભારને ત્યાં આવ્યો. કુંભારને કહે, અમને એક ખોખરું હાંડલું આપો. કુંભાર દયાળુ હતો. તેણે નિંભાળો ખોલ્યો તો બધા હાંડલા ખોખરા થઈ ગયા. કુંભારે પણ રાજા રાણીને ગારો દીધી, તમે તો ગોઝારા કોણ છો? મારી આખા વર્ષની કમાણી ભાંગી ગઈ. ત્યાંથી આગળ ચાલતા રાણીના માવતરનું ગામ આવ્યું. રાજા કહે, તમે આ મોર અને માછલું ભૂંજી રાખો તો હું ગામમાંથી પાતર લઈ આવું. રાજા ચાલ્યો ગામમાં. આ બાજુ રાણી માછલું અને મોર ભૂંજવા બેઠી. ત્યાં તેની હાથમાં પદમ હોવાથી માછલું સજીવન થઈ પાણીમાં ચાલ્યું ગયું અને મોર ઉડીને ઝાડવે બેસી ગયો. ગામમાં રાણીના બાપનું શ્રાદ્ધ હતું, તેથી ખીરનો થાળ ભરીને રાજાને આપ્યો. રાજા મનમાં ખુશ થયો કે હાશ, કેટલા દિવસની ભૂખ ભાંગી. રાણી પણ ખુશ થઈ જશે. રાજા પાછો ફરતો હતો તો એકદમ પવન આવવા લાગ્યો અને પાછા એ સાબ આખી ઉડી ગઈ અને એમાંથી ભાત એક કણ રાજાની મૂછે ચોંટી ગયો. રાજા રાણી પાસે આવ્યો, બધી વાત કરી. ઠીક, ચાલ આપણે મોર અને માછલું ખાઈને પેટ ભરી લઈશું. એટલે રાણીએ પણ કહ્યું કે માછલું સજીવન થઈને નદીમાં વહી ગયું અને મોર ઝાડવે ચડી ગયો. રાજા કહે, રાણી, તમે જૂઠું શા માટે બોલો છો? તમને ભૂખ લાગી હતી એટલે તમે ખાઈ ગયા. આ તમારા મોં પર મેં ચોંટી છે. રાણી કહે, રાજા, તમે પણ ક્યાં સાચું બોલો છો? આખી ખીરની સાબ એકલા ખાઈ ગયા, આ તમારી મૂછે ભાતનો કણ ચોંટ્યો. આમ બંને જણા રકઝક કરતા હતા ત્યાં તો થાકેલી રાણી સૂઈ ગઈ અને રાજા રાણીને એકલી મૂકી ગામમાં કામની શોધમાં નીકળી ગયા. રાજાના માણસોએ તેને ઘોડારમાં ઘોડાની સારવાર તેમજ ઘોડા દોડાવવાની નોકરીએ રાખ્યો. આ બાજુ રાજા જાગી અને જુએ છે તો રાજા આ બાજુ રાણી જાગી અને જુએ છે તો રાજા ક્યાંય પણ દેખાતા નથી. એ નદીના કિનારે રાજાની દાસીઓ પાણી ભરવા માટે આવી હતી. તેની પાસે ગઈ અને રાજ્યમાં નોકરી રાખવા માટે કહ્યું. દાસીએ જઈને રાણીને વાત કરી. નવડાવવાનું કામ કરે છે. એક દિવસ નવડાવવાના સમયે તેનો હાર ઉતારીને ટોડલે મૂક્યો. ત્યારે નાહીને રાણીએ હાર માંગ્યો તો એ હાર ટોડલો ગળી ગયો. હાર ન મળે, કારણ દશા પતરે એટલે ઘણું ઘણું કામ ઊંધું થાય. અને રાણીએ શીર માંગ્યા તો શીર પણ પેટારો ગળી ગયો. રાણી ગુસ્સે થઈ અને દમયંતી ઉપર આરોપ મૂક્યો કે મારો હાર અને શીર તે જ ચોરી લીધા છે. દમયંતી કરગરવા લાગી પણ કોઈ માન્યું નહીં અને તેને ઢોરમાર મારી ઘોડાસરમાં નાખી દીધી. રાજાને ત્યાં ડોશીમા રોજ વાસીદું કરવા આવે. એણે આ દમયંતીને કણસતી જોઈ એને તેના ઉપર દયા આવી અને તેને ઘરે લઈ ગયા. તેમને ઘરે લઈ ગયા. તેમ કરતાં શ્રાવણ મહિનો આવ્યો. ડોશીમાએ દશામાનો દોરો લીધો. દમયંતીએ કહ્યું કે મારે પણ દોરો લેવો છે. આ બાજુ રાજા ઘોડાને નદીએ પાણી પાવા લઈ ગયા તો ઘોડા પણ અદૃશ્ય થઈ ગયા, એટલે એમણે પણ રાજમાંથી કાઢી મૂક્યા અને ગામમાં આહલેકીયો બાબો થઈને ફરવા લાગ્યા. જે કાંઈ મળે તે ખાય અને મનમાં મનમાં દશામાને યાદ કરે અને કહે, રાણીનું ન માન્યું ત્યારે આ દુઃખ મળ્યું, નક્કી આ દશામાનો કોપ છે. આ બાજુ દમયંતી રાણી દશામાનું વ્રત ઉજવવા બેઠી એટલે તેણે ડોશીમાને કહ્યું કે તમે ઓટલે બેસજો અને પેલો આખલેવ્યો
અલેખી.
આખલેકીયો, આમાં લખેલ છે આખલેકીયો, અલેખિયો બાબો આવે તેને બેસાડજો. પણ ડોશીમાં કંઈ કામ માટે જરા દૂર ગયા ત્યાં પેલો બાબો આવીને શબ્દ નાખીને ચાલ્યો ગયો. આથી રાણી ખૂબ દુઃખી થઈ. ફરી પાછી દમયંતી રાણી ભાદરવા વદ ત્રીજને દિવસે વ્રત ઉજવવા બેઠી. આ વખતે ડોશીમાએ ખરેખર ધ્યાન રાખ્યું અને બાવાને કહ્યું કે મહારાજ, થોડી વાર બેસો, હમણાં મારી દીકરી વ્રત ઉજવી લે એટલે પ્રસાદી આપે. રાણી વ્રત ઉજવી બહાર આવી. તેણે નળરાજાને પ્રસાદી આપી અને તેના પર દશામાં થોડા રાજી થયા. એક દિવસ એ ગામમાં રાજાએ ઢંઢેરો પીટાવ્યો કે એક હાથે રસોઈ બનાવી જે અખાઈ ગામને જમાડે તેનું અડધું રાજપાટ આપું. ડોશીમાના કહેવાથી દમયંતીએ તે બીડું ઝડપી લીધું. રાજાની રાણીએ કહ્યું, એ તો સોરટી છે, એ આખા ગામને કઈ રીતે જમાડશે? પણ રાણીના કહેવાથી દમયંતી રાજ દરબારમાં રસોઈ કરવા ગઈ અને એક હાંડલે તેને આખા શહેરને જમાડ્યું. એવામાં રાત પડી ગઈ એટલે દમયંતીએ કહ્યું કે અટાણે કોઈ મૂકવા ન આવે, આ ડોશીમાની ઢોલણી નીચે સૂઈ જા. દમયંતી તો બીકની મારી ઢોલણી નીચે સૂઈ ગઈ. અડધી રાત થઈ, દશામાં વર્યા હતા એટલે દમયંતીના પગમાં પદમ ઝગમગ થવા લાગ્યા, લલાટે ટીકો ઝગમગવા લાગ્યો. ડોશીમાએ રાણીને પૂછ્યું કે રાજ દરબારમાં દીવા ઓલવાયા કે નહીં? રાણીઓએ કહ્યું કે અમે તો દીવા ઓલવી દીધા છે, જે કંઈ છે તે જ તમારી ઢોલણી નીચે છે. ડોશીમાએ નીચે વળીને જોયું તો આ શું? અને તરત જ બોલ્યા, પગમાં પદમ અને લલાટે ટીકો, આ તો મારી દમયંતી દીકરીનું જ તેજ છે. ત્યારે દમયંતીએ કહ્યું, હોય તો હોય માં. આટલું કહી દમયંતી ગળગળી થઈ ગઈ અને મા દીકરી બંને ભેટી પડ્યા. ત્યાં તો બધા ભાઈઓ અને ભાભીઓ પણ દોડતા આવ્યા. જુએ છે તો મા દીકરી બંનેની આંખોમાંથી આંસુ વહી રહ્યા છે. પછી માએ પૂછ્યું, દીકરી, નળરાજા ક્યાં છે? દમયંતી કહે, તે તો ગામમાં અલેખિયો આહલેખિયો
એટલે સોપડમ શબ્દો ખરે અલેખ્યો.
અલખિયો બાવા થઈને ફરે છે. તરત જ રાજના માણસોને નળરાજાને તેડવા મોકલ્યા. નળરાજા આવ્યા, તેને નવડાવી ધોવડાવી રાજાને શોભે એવા વસ્ત્રો પહેરાવ્યા. દશામાં પ્રસન્ન થયા એટલે રાજા રાણીને પોતાના રાજપાટ યાદ આવ્યા. તરત જ બંને જણાએ વિદાય માંગી. વેલણું શણગારી અને ખૂબ દાન આપી બંને હરખભેર વિદાય કર્યા. ભાઈઓ અને ભાભીઓ ઓછા ઓછા થવા લાગ્યા. રાજા રાણી ત્યાંથી ચાલતા થયા. પછી દમયંતી રાણી કહે, દશા તો વરી, દશા તો વરી કહેવાય, ઘોડલો હાર અને પટારો શીર પાછા આવે. તરત જ ઘોડલો હાર અને પેટારો શીર પાછા આપ્યા. ત્યાંથી આગળ ચાલતા નદી પાસે આવ્યા ત્યારે રાજાએ અમારી દશા તો વળી વળી કહેવાય, જો સાબમાં માછલું અને મોર વેલમાં આવે. દશામાના પ્રતાપે એ પણ વેલમાં આવીને પડ્યા. ત્યાંથી આગળ ચાલતા કુંભારને ત્યાં ગયા. કુંભારને રાજાએ નિંભાળો ખોલવા કહ્યું. કુંભારે ના પાડી. ગયા વર્ષે કોક ગોઝારા આવ્યા હતા, મારો આખો નિંભારો ખોખરો થઈ ગયો હતો. ત્યારે રાજાએ કહ્યું, ગયે વર્ષે પણ અમે હતા અને આજે પણ અમે છીએ. ત્યારે અમારી દશા માઠી હતી અને આજે અમારી દશા વરી છે. પછી કુંભારે નિંભાળો ખોલ્યો તો તાંબા પિત્તળના વાસણ થઈ ગયા. એ કુંભાર રાજા રાણીના પગમાં પડી ગયો. રાજાના આશીર્વાદ આપતા ત્યાંથી આગળ ચાલ્યા. ત્યાંથી આગળ પારધી પાસે આવ્યા. પારધીને પણ તીરકામઠું મારવા કહ્યું. પારધીએ ના પાડી. ત્યારે રાજાએ કહ્યું, ગયે વર્ષે પણ અમે હતા અને આજે પણ અમે છીએ. આજે અમારી દશા વળી છે. ત્યારે અમારી દશા પતળી થઈ ગઈ હતી અને આજે દશા વરી ગઈ છે. પારધીએ તીરકામઠું માર્યું, તરત જ સોનાનો મોર આવ્યો. તે મોર પારધીને આપી ત્યાંથી રાજા રાણી આગળ ચાલ્યા. ત્યાંથી આગળ ચાલતા માછીમાર પાસે આવ્યા. માછીમારને રાજાએ ઝાડ નાખવા કહ્યું. માછીમારે ના પાડી દીધી. ત્યારે રાજાએ કહ્યું, ગયા વર્ષે પણ અમે હતા અને આજે પણ અમે છીએ. ત્યારે અમારી દશા માઠી હતી, આજે દશા વરી છે. માછીમારે ઝાડ નાખી તો તે સોનાની થઈ ગઈ. ઝાડ માછીમારને સોંપી રાજા રાણી આગળ ચાલ્યા. રાજા રાણી પોતાના રાજમાં પાછા આવ્યા. લોકોને ખબર પડતા જ રાજાનું સામૈયું કરવા દોડ્યા અને વાજતે ગાજતે રાજા પોતાના મહેલમાં આવ્યા. આમ આ રીતે નળ રાજા અને દમયંતી રાણીને જેમ દશામાં પ્રસન્ન થયા તેમ આ વાર્તા કથા સાંભળનારને ફળજો.
બોલો દશા માતની જય.